તેમજ વિવિધ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવતી હોય છે. ત્યારે રવિવારના રોજ રુદ્રાક્ષ ફાઉન્ડેશન દ્વારા મહિલાઓ માટે એક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં મફત નિદાન કેમ્પ રાખવામાં આવ્યો હતો, જેમાં ઓર્થોપેડિક, ગાયનેક, ENT સહિત રક્તદાન શિબિરનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 50થી પણ વધુ લોકોએ રક્તદાન કર્યું. રુદ્રાક્ષ ફાઉન્ડેશનમાં 25 મહિલાઓ તેમજ તેમની ટીમ દ્વારા આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં મહિલાઓએ મેડિકલ કેમ્પમાં જુદા જુદા વિભાગોમાં કેમ્પનો લાભ પણ લીધો.
રુદ્રાક્ષ સંસ્થા દ્વારા આજે 8મી માર્ચ મહિલા દિવસ તરીકે જે ઉજવવામાં આવે છે, એના નિમિત્તે આજે અમે મહિલા મેડિકલ કેમ્પનું આયોજન કરેલું છે. અબાઉ એની અંદર અમે 24 જેટલી મહિલા કાર્યકર્તાઓ છીએ અને 200 ઉપર મહિલાઓએ આજે રિપોર્ટ બી કર્યા હશે. બ્લડ ડોનેટ કેમ્પમાં I think 50 અબાઉ બોટલોનું ડોનેશન થયું છે અને અહીંયા આગળ ઓર્થોપેડિક, વા સંધિવાના સ્પેશિયાલિસ્ટ, ગાયનેક, આંખના, દાંતના specialist, general surgeon, physician, Ayurvedic doctor, આ બધા ડૉક્ટરોનું અમે અહીંયા આયોજન કરેલું છે.
ત્યારે સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ